હેલો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, સીતારામ. સૌને દિવાળીની હાર્દિક શુભકામના. સૌની મનોકામના પૂર્ણ કરે એવી લક્ષ્મી માતાની પ્રાર્થના છે. સૌના ઘર ભર્યા, ધન ધાન્ય ભર્યા રાખે લક્ષ્મી માતા. સૌને, યુટ્યુબ પરિવારને સૌને હેપી દિવાળી. સૌને ખૂબ ખૂબ ધન્યવાદ. લાઈવમાં તમારું સ્વાગત છે. હેલો, લાઈવમાં જોડાઈ લાઈક કરો, કમેન્ટ કરો. જય માતાજી, હેપી દિવાળી રીટાબા, તમને જય માતાજી, happy Diwali. Like done, okay. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ તમને. હેપી દિવાળી. કેમ છો બેન? મજામાં?
હેપી દિવાળી તમને પણ બેન, કેમ છો? મજામાં ને? સાહિલભાઈ બેન લાઈક સાથે, ઓકે સાહિલભાઈ, હેપી દિવાળી સૌને. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. દિવાળીના પર્વ નિમિત્તે મારા અને મારા પરિવાર તરફથી ખૂબ ખૂબ શુભકામના. જય શ્રી રામ તમને પણ, તમને પણ સાહિલભાઈ દિવાળીની હાર્દિક શુભકામના. રીટાબા મજામાં છું બેન. હા, તમે કેમ છો? હું પણ મજામાં છું બેન. રીટાબા કે છે જય માતાજી, સીતારામ. લાઈવમાં આવ્યા સૌનો ખૂબ ખૂબ આભાર, સૌનો ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, સીતારામ, જય ઠાકર. હમણાં તો હું લાઈવ નથી કરતી. કુલદીપભાઈ જય માતાજી બા, જય માતાજી કુલદીપભાઈ, હેપી દિવાળી તમને પણ કુલદીપભાઈ. જય દ્વારકાધીશ. રીટાબા તમને પણ દિવાળીની ખૂબ ખૂબ શુભકામના સાહિલભાઈ કે છે. મજામાં સૌ ને કેવું ચાલે દિવાળીનું? કુલદીપભાઈ કહે છે કે જય માતાજી રીટાબેન તમને. કુલદીપભાઈ કહે છે, કુલદીપભાઈ મજામાં તમે? તમને પણ સૌને હાર્દિક શુભકામના દિવાળીની. હમણાં બહુ દિવસે લાઈવ કર્યું છે એટલે બોલવામાં તકલીફ પડે છે. લાઈવ હમણાં કરતી નથી હું. ભાઈ તમને પણ હેપી હેપી દિવાળી રીટાબેન કહે છે. સૌનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. લાઈવમાં આવવા બદલ ખૂબ ખૂબ આભાર તમારો. કુલદીપભાઈ તમને પણ ખૂબ ખૂબ શુભકામના સાહિલભાઈ કહે છે. રીટાબા કહે છે જય માતાજી કુલદીપભાઈ, હેપી દિવાળી કુલદીપભાઈ. ક્યાં ગયા હતા બેન? હમણાં નતા, બધા મહેમાન, મારી દીકરીઓ ને જમાઈને બધા હતા ને, એટલે ક્યાંય હમણાં લાઈવ નથી કરતી, ક્યાંય જતી નથી. આજે બહુ દિવસે ફ્રી પડી એટલે મેં કીધું સાહિલભાઈ થોડીક વાર લાઈવ કરું, એટલે કોઈની લાઈવમાં નથી ગઈ. જય માતાજી રીટાબા, જય માતાજી, જય માતાજી સીતારામ રીટાબા. અહીંયા જ છું આપણે ઘરે જ, પણ અવર જવરને કામકાજને ઉંમરના હિસાબે થોડો થાક ને બધું એવું બધું. હા હો બેન, બસ સરસ. હા સાહિલભાઈ, એવું બધું ચાલ્યા કરે. રીટાબા જય માતાજી, જય માતાજી સીતારામ સીતાબા સીતારામ, જય દ્વારકાધીશ. કોઈ નહીં રીટાબાની કોઈની લાઈનમાં હું ગઈ જ નહીં અને જવાનું નહીં. થાક લાગે, હા થાક લાગે ને હવે થોડુંક, એટલે એવું બધું રહ્યા કરે. પાછું છોકરીઓ આવે, છોકરા એના હોય ને એવું બધું હોય. રીટાબા કહે છે જય ખોડિયારમાં, રામ રામ સીતારામ. ભરતભાઈ, ભરતભાઈ બોરચિયા, ભરતભાઈ તમને પણ લાઈક કરતા રહેજો લાઈવમાં આવ્યા હોય, લાઈક રહી ગઈ હોય તો. કુલદીપભાઈ કહે છે હેપી દિવાળી, હેપી દિવાળી રીટાબા. સાહિલભાઈ કહે છે જય દ્વારકાધીશ. સૌનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ સૌને. ભરતભાઈ લાઈક ના કરીએ તો લાઈક કરી દેજો, નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કમેન્ટ કરી દેજો. ભરતભાઈ કયા ગામથી લાઈવ જોઈ રહ્યા છો કમેન્ટ કરજો ભરતભાઈ. સૌનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ તમારો.
સાહિલભાઈ કે છે જય દ્વારકાધીશ. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. લાઈક કરવા બદલ, કમેન્ટ કરવા બદલ, સપોર્ટ કરવા બદલ સૌનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. કુલદીપભાઈ કહે છે સાહિલભાઈ જય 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 માતાજી. કુલદીપભાઈ કહે છે. કુલદીપભાઈ, તમારે કામ હોય, કોઈને પણ કામ હોય તો વાંધો નહીં. ભરતભાઈ કે છે સુદામડા ગામ, એ કઈ બાજુ આવ્યું ભાઈ? મેં સાંભળ્યું પહેલી વાર. હા ભાઈ, ખૂબ ખૂબ આભાર તમારો એ ગામથી લાઈવ જોવા બદલ, ધન્યવાદ ભાઈ તમારો. નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તમારી ચેનલ હોય તો હું પણ સપોર્ટ કરી દઈશ. ધન્યવાદ ભાઈ ભરતભાઈ, તમારું લાઈવમાં આવવા બદલ, સપોર્ટ કરવા બદલ, તમારા ગામથી લાઈવ જોવા બદલ ખૂબ ખૂબ આભાર. તમારી ચેનલ હોય તો કમેન્ટ કરજો ભાઈ. તમારો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. સુદામણા ગામ હશે ભાઈ, કઈ બાજુ આવી નથી ખબર. કુલદીપભાઈ, હાલો બરફી બનાવું છું, ઘરે આવો બધા ખાવા. શું કુલદીપભાઈ, સરસ સરસ. અમે તો કાંઈ નથી બનાવ્યું હજી કુલદીપભાઈ. સાયલા તાલુકાનું ગામ, અચ્છા એવું છે. સરસ ભાઈ સરસ. હા, એ તો સાંભળ્યું છે ભગતનું ગામ ત્યાં. ઓકે ભાઈ ભરતભાઈ, ખૂબ ખૂબ આભાર તમારો ત્યાંથી લાઈવ જોવા બદલ, ભગતના ગામ બાજુથી, સુદામણા ગામ બાજુથી. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ તમારો. જય શ્રી કૃષ્ણ, જય માતાજી મોટા બેન, જય માતાજી બેન, નાના બેન કેમ છો, મજામાં? કુલદીપભાઈ જય માતાજી કહે છે. પવનબેન બા તમને. કુલદીપભાઈ કેમ છો બેન, નાના બેન મજામાં ને? તમારા બધા વીડિયો લગભગ જોઉં છું, સરસ બનાવો છો, તમારી સ્માઇલ જ સરસ હોય છે બેન. પવનબેન બા, ના બધા ભાઈઓ બહેનોને હેપી દિવાળી, તમને પણ હેપી દિવાળી બેન બા. આ બાજુ આવો તો આવજો, ગાંધીનગર બાજુ આવો તો.
બેન, તમે કયા ગામથી છો? હું ગાંધીનગરથી લાઈવ કરી રહી છું ભરતભાઈ, હું ગાંધીનગરથી લાઈવ કરી રહી છું. એ તમારું ગામનું નામ નહોતું સાંભળ્યું, પણ ભગતનું ગામ ને રાજકોટ જતાં આવે છે એ ખબર છે. હા બેન, મોટા બેન આવીશું. હા, ચોક્કસ બેન, પધારજો. અત્યારે કામ હોય તો કરજો, કાંઈ વાંધો નહીં. હું આજે થોડીક વાર અત્યારે ફ્રી પડી, હું પણ લાઈવ નથી કરતી એટલે પછી. એટલે હું પણ લાઈવ નથી કરતી. આજે કર્યું, 2-3 દિવસ, 3-4 દિવસ થયા. કામ હોય તો, તમારે કામ હોય તો કરજો બેન. તો હું ફ્રી પડી એટલે મેં કીધું લાઈવ કરું. થોડાક દિવસ થઈ ગયા. જય દ્વારકાધીશ સાહિલભાઈ કહે છે, જય દ્વારકાધીશ. કુલદીપભાઈ કહે છે જય માતાજી. પવનબેન બા, સાહિલભાઈ, તમારે કંઈ કામ હોય તો વાંધો નહીં ભાઈ, તમે તમારે કામ કરજો. મેં પણ 5-6 દિવસ લાઈવ, હા, મેં જોયું હતું તમારું નહોતું લાઈવ, એટલે પછી પેલા બેન છાયાબેન લાઈવ કરી દેતા હતા એટલે મને લાગી જ ગયું. મેં કીધું તમારે કામ હશે એટલે તમે લાઈવ નહોતા કરતા. પણ અત્યારે એવું છે, આપણે તો કેટલું કામ હોય બેન, એટલે ના થાય લાઈવ આપણે. પછી આપણું કામ પેલું એ થઈ જાય. નાના બેન કહે છે કુલદીપભાઈ, મારી ચેનલ મોનો થઈ ગઈ છે ભાઈ. હા કુલદીપભાઈ, થઈ ગઈ પવનબેન બાની ચેનલ. હવે આપણે પાર્ટી લેવાની છે બધા ભેગા થઈને. કોંગ્રેચ્યુલેશન તમને પણ બેન, સરસ સરસ તમારી ચેનલ. હા બેન બા, કપાસનું કટિંગ. હા, કાંઈ વાંધો નહીં સાહિલભાઈ, એટલે જ કહું છું તમે તમારે આપણે અત્યારે એવું નહીં, આ તો હું ફ્રી પડી એટલે કરી, બહુ દિવસથી કરી નથી લાઈવ એટલે ભાઈ જેને પણ કામ હોય કાંઈ વાંધો નહીં, તમ તારે આપણે એ તો એવું તો ચાલવાનું. હું થોડીક વાર કરું, મારે કામ છે પણ થોડીક વાર થાય એટલી વાર કરું લાઈવ. ખૂબ ખૂબ આભાર તમારો પણ લાઈવમાં આવવા બદલ, સપોર્ટ કરવા બદલ સાહિલભાઈ. પવનબેન બા, તમારું કામ હોય તો, કુલદીપભાઈ તમારે પણ કામ હોય તો, રીટાબેન તમારે સૌને જે લાઈવમાં આવ્યા સૌને કામ હોય. અત્યારે સીઝન દિવાળીનો ટાઈમ છે. આ તો હું થોડીક વાર ફ્રી પડી, 2-3 દિવસથી કરી નથી. પવનબેન બા, તમને મોનો થવા બદલ ખૂબ ખૂબ અભિનંદન. હા, સાચી વાત છે. શું પાર્ટી બોલો, જણાવો એ બેન, મોટા આપશું. ના રે ના, આપણને તો આનંદ થાય બેન, ખાલી પાર્ટી તો કહેવાનું. પવનબેન બા કે છે ધન્યવાદ સાહિલભાઈ. સાચી વાત છે ને, આપણે થઈ જાય ને આપણને આનંદ થાય એ જ જોવાનું. આપણે એકબીજાને સપોર્ટ કરીએ આપણે, બસ એ જ આપણે મહત્ત્વ છે. પાર્ટી તો ખાલી બોલવાનું જ. સાચી વાત છે ને બેનબા? તમે આગળ વધો, પ્રગતિ થાય તમારી.
સાહિલભાઈ કે છે, સાચી વાત છે, સાચી વાત. સાહિલભાઈ, કાંઈ વાંધો નહીં ભાઈ, હવે કમેન્ટ ના કરતા. તમારે કામ કેવું હોય ખેતરનું બધું સારું ભાઈ, ખૂબ ખૂબ આભાર તમારો. પવનબેન બા, તમારે કામ હોય ત્યારે ફેમિલી હોય બધું, આ ટાઈમે આપણે બધાની સાથે રહેવાનું હોય ભાઈ. ખૂબ ખૂબ આભાર તમારો સૌનો. કુલદીપભાઈ કે છે, કોંગ્રેચ્યુલેશન પવનબેન બા, હું આવું છું ગાંધીનગર. પવનબેન બા, પેંડા તૈયાર રાખજો. હા હા, પેંડા શું તમે કહેશો એ આપશે કુલદીપભાઈ. પવનબેન બાનું ચેનલ મોનો થઈ ગઈ તો. ભલે, જય માતાજી બધાને. હા, જય માતાજી સાહિલભાઈ, ખૂબ ખૂબ આભાર તમારો પણ સાહિલભાઈ, ધન્યવાદ. કુલદીપભાઈ, તમારે કામ હોય તો પેંડા શું તમે ખાશો, કાજુ કતરી મોકલીશ કુલદીપભાઈ. પવનબેનબા કહે છે, સાચી વાત છે. ના ના બેન, તમે કહેશો એ ખવડાવશે કુલદીપભાઈ. કુલદીપભાઈ, પવનભાઈ એમ કરીને હસવું આવ્યું કુલદીપભાઈને. કુલદીપભાઈ, એ તમારું પેલું તેલ છે ને, તેલ એ તો કાલનું છે, એ એમ જ રવા દો એને મેં હીટ નાખેલી છે અહીંયા. કુલદીપભાઈ, તમે કાલે કેમ લાઈવમાં નહોતા આવ્યા? મેં બપોરે લાઈવ કર્યું હતું કાલે, બધા બહુ ફોર્સ કરે એટલે કાલ બપોરે લાઈવ કર્યું 40 મિનિટ માટે. એવું છે, કાલે તો મારે જમાઈને બધા આવ્યા હતા એટલે મને કાલે ખબર નથી તમે કર્યું હતું. કાલે તો હું ફોન જ છે મોડા રાત્રે એ લોકો ગયા લગભગ 9 વાગે 8 વાગે ત્યારે લાઈવ ફોન અડી, થોડીક વાર અડી હશે. જે કે ભાઈ કહે છે હેપી દિવાળી બા, જય કષ્ટભંજન દેવ. જે કે ભાઈ, તમને પણ હેપી દિવાળી, જય કષ્ટભંજન દેવ. જે કે ભાઈ, કેમ છો ભાઈ? કુલદીપભાઈ કહે છે, હું દિવાળીની ખરીદી કરવા ગયો હતો પવનબેન બા. એવું છે, હા, અત્યારે તો દિવાળીનું કામ હોય ને, સાચી વાત છે. મને ખબર નથી, નહીંતર હું બે 3 દિવસ તો મને ખબર હતી, પણ પછી કાલ નહોતું જોયું. વળી મેં તો હવે હમણાં દિવાળી પછી જ કરતો. પવનબેન બાકી છે, શું શું ખરીદી કરી લાવ્યા જણાવો હવે કુલદીપભાઈ. કુલદીપભાઈ એમ કે છે પવનબેન બા.
જે કે ભાઈ કે મજામાં છું બા. એવું છે ને, તમારી દિવાળીની સૌને હાર્દિક શુભકામના સૌને દિવાળીની. તમારે કેવું ચાલે દિવાળીનું કામકાજ? તમારા ગામમાં છે? અમારે તો અહીંયા એટલું બધું દિવાળીનું મહત્ત્વ ના દેખાય કે દિવાળી છે એવું. કાંઈ વાંધો નહીં પવનબેન બા, તમારે કામ હોય, કુલદીપભાઈ તમારે કામ હોય તો. બહુ ટ્રાફિક હતા, છોકરાના કપડાં લઈને આવ્યો પવનબેન બા. અત્યારે તો એવું જ હોય ને દિવાળીમાં તો કુલદીપભાઈ, ગમે અહીંયા જાઓ તો ટ્રાફિક જ હોય. ના મોટા બેન, હવે થોડું થોડું કરી હું લાઈવ બંધ કરી દેવાની છે. કેમ, ચેનલ મોનો થઈ ગઈ એટલે તમારે પવનબેન એ બંધ કરી દેશો? ના ના, લાઈવ ચાલુ રાખજો, સારો સપોર્ટ મળે છે તો. તમને કેટલો સપોર્ટ મળે છે, બંધ ના કરતા લાઈવ. ભલે 2 દિવસે કરજો એકવાર, પણ કરજો ખરા લાઈવ. ટાઈમ મળે ત્યારે કરી દેવાનો. તમારો ટાઈમ સરસ છે, પણ જે ટાઈમ બધા ફ્રી જ હોય, લાઈવનો ટાઈમ એ સારો છે તમારો, કે એ ટાઈમે બધા ફ્રી હોય ને ઓડિયન્સ તમારું સારું છે. પછી સપોર્ટ મળતો હોય તો શું કરવાનું તમે પવનબેન બા, સપોર્ટ તમે એ કરો છો. તમારે સબસ્ક્રાઈબ વધે એ ટાઈમે લાઈવ કરશો તો. કે ભાઈ અત્યાર સુધી સૂઈ ગયા હતા, કાલે જ કપડાં લેવા ટ્રાફિકમાં ગયા, એ વાત એ સાચી વાત છે. ના બંધ કરાય, બધા ભાઈઓ એવું કરાય, લાઈવ સારું રાખવાનું, ચાલુ રાખવાનું પર. હા, એ જ તો, એમને લાઈવમાં સારો સપોર્ટ મળે છે પવનબેન બા તમારે, તો પછી શું કરવા લાઈવ બંધ? ભલે તમને ટાઈમ મળે ત્યારે કરવાનો. તમારે જે દિવસે કરવાની હોય એ દિવસે એડવાન્સમાં તમારે કહી દેવાનું કે આજે લાઈવ નહીં કરું ને આજે આ દિવસે કરીશ, એટલે ટાઈમે તમારું ઓડિયન્સ આવે છે ને, આવતું રહે ઓડિયન્સ.
સાચી વાત છે ને? કુલદીપભાઈ, હું પાટણ ગઈ હતી અને એમને પાટણ એસબી ભાઈઓ એમ કીધું કે તમે લાઈવ ના કરતા, લોંગ વીડિયો. હા, એ વાત બરાબર છે. એવું છે? હા, તો પછી તમને જેમ અનુકૂળ હોય એમ કરવાનું. એ વાત સાચી, તમને કોઈ વધારે લોંગ વીડિયો પણ તમારા સારા ચાલે છે. એ વાત સાચી છે. હા, તો બરાબર છે. તો પછી ફ્રી પડો ત્યારે કરી દેવાનું. કોકી વખત મહિના 15 દિવસે જ્યારે હોય. એ વાત. ધ્રુવભાઈ કહે છે, બીનાબેન જય માતાજી, જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ ધ્રુવભાઈ. કેમ છો ધ્રુવભાઈ? હેપી દિવાળી તમને ધ્રુવભાઈ. ધ્રુવભાઈ કહે છે નમસ્તે, નમસ્તે ધ્રુવભાઈ. પવનબેન બા જય દ્વારકાધીશ ધ્રુવભાઈ. બરફી ઘરે બનાવું છું પવનબેન બા, 3 વાગે બનશે. શું વાત કરો છો કુલદીપભાઈ? તમે કેટલી બાજુ? કુલદીપભાઈ કહે છે, ધ્રુવભાઈ કહે છે કુલદીપભાઈ જય દ્વારકાધીશ. કાંઈ વાંધો નહીં, સૌને દિવાળીનું કામ હોય તો સૌ કામ. કુલદીપભાઈ કહે છે જય માતાજી ધ્રુવભાઈ. ધ્રુવભાઈ કુલદીપ પવનબેન બા કહે છે ધ્રુવભાઈ, તમે શું બનાવો છો ઘરે? સિંગ ભજીયા જ અલગ હતી. અમે ગાંધીનગરમાં છે તોય નથી જવાતો, તો વાતો બધી થાય છે. તો તમારે જાઉં છું. હા, કાંઈ વાંધો નહીં, લાઈક કરી દેજો કુલદીપ, અરે ધ્રુવભાઈ. કાંઈ વાંધો નહીં ભાઈ. એવું છે, મારે નેટનો પ્રોબ્લેમ છે. કુલદીપભાઈને હસવું આવે છે. નથી સરખું દેખાતું નેટનું. જય શ્રી કૃષ્ણ બેન, જય શ્રી કૃષ્ણ મનસુખભાઈ. મનસુખભાઈ જય શ્રી કૃષ્ણ, કેમ છો ભાઈ? કયા ગામથી લાઈવ જોઈ રહ્યા છો? એક જ મિનિટ, હા, ચાલુ રાખજો. Kishanbhai like done. Okay Kishanbhai, happy Diwali. Mansukhbhai, તમને હેપી દિવાળી. કેમ છો ભાઈ? મનસુખભાઈ, તમે કયા ગામથી લાઈવ જોઈ રહ્યા છો? કમેન્ટ કરજો. જેકે ભાઈ કે લાઈક ડન. કેમ છે કે ભાઈ, હવે જવું છે? હવે આવે છે ને જેકે ભાઈ નેટ? કમેન્ટ કરજો.
નેટનો ઇસ્યુ હતો તો કહો તો. ધ્રુવભાઈ, કાંઈ વાંધો નહીં. ધ્રુવભાઈ, કામ હોય તો વાંધો નહીં. ધ્રુવભાઈ, લાઈક કરી દેજો. નમસ્તે નમસ્તે. ધ્રુવભાઈને શેનું હસવું આવ્યું? જેની પણ લાઈક રહી ગઈ હોય લાઈક કરતા રહેજો. કિશનભાઈ, જય માતાજી, જય કષ્ટભંજન દેવ. હવે રેડી. અચ્છા, એવું છે, બરાબર. મારે અમુક વખત એવું થાય છે. જય માતાજી, જય માતાજી. કિશનભાઈ આવે છે ને? હા, મારે અમુક વાર એવું થાય છે, નેટનો પ્રોબ્લેમ રહે છે. લાઈક સાથે જય માતાજી, જય માતાજી કિશનભાઈ. ઓકે. ધ્રુવભાઈને હવે હસવું આવ્યું. આ મારે થઈ જાય છે નેટનો પ્રોબ્લેમ. ઓકે, સૌનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. જે કે ભાઈ, કિશનભાઈ કહે છે જય માતાજી. જે કે ભાઈ, કિશનભાઈ કહે છે જય જય. શું કહો છો? કિશનભાઈ સપોર્ટ કરે છે. કિશનભાઈ કહે છે જય માતાજી ધ્રુવભાઈ. કિશનભાઈ સપોર્ટ કરે છે. સૌનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ લાઈવમાં આવવા બદલ, સપોર્ટ કરવા બદલ. કિશનભાઈ સપોર્ટ કરે છે. કિશનભાઈ સપોર્ટ કરે છે. ખૂબ ખૂબ આભાર. કિશનભાઈ કહે છે જય શ્રી રામ, જય શ્રી રામ. જય શ્રી રામ, જય શ્રી રામ કિશનભાઈ, જય શ્રી રામ. કિશનભાઈ કેમ કેમેરામાં છે? કાંઈ વાંધો નહીં કિશનભાઈ, ખૂબ ખૂબ આભાર. તમારે કામ હોય તો કિશનભાઈ તમે આવ્યા, સપોર્ટ કર્યો, ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. કે ભાઈને પણ ખૂબ ખૂબ આભાર. લાઈવમાં આવ્યા સૌનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ તમારો. કિશનભાઈ હવે લાઈવમાં કેમ નથી આવતા? જે કે ભાઈ કહે છે કિશનભાઈ હવે કેમ લાઈવમાં નથી આવતા? કિશનભાઈ કહે છે હું કેમેરામાં છું. તમે જોયા જાઓ છો ને લાઈવમાંથી ને કહો છો ને કે લાઈક કરી દીધી એટલે. જે કે ભાઈ, મારી લાઈવ બપોરે 1 વાગે હોય છે. હા, કિશનભાઈની બપોરે 1 વાગે લાઈવ હોય છે. સાંજે 9 વાગે હોય છે. અચ્છા, ધ્રુવભાઈ કે છે નમસ્તે નમસ્તે ધ્રુવભાઈ. કિશનભાઈ કહે છે જય માતાજી, જય માતાજી. જય માતાજી, જય માતાજી કિશનભાઈ. સારું, સૌનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. સૌને કામ હોય તો કામ કરજો, પછી આપણે શાંતિથી લાઈવ કરશું ત્યારે સૌને એકબીજાને વધારે સપોર્ટ થઈ શકે ભાઈ. સૌને હેપી દિવાળી. સૌની મનોકામના પૂર્ણ કરે માતાજી લક્ષ્મીમાં. સૌના ધન ધાન્ય ભંડાર ભર્યા રાખે માતાજી, સૌની મનોકામના પૂર્ણ કરે. શુભ દિવાળી સૌને.
સારું, હું લાઈવ પૂરી કરું છું. સૌનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. Thank you, thank you. Kishanbhai છે, બપોરે મારે લાઈવમાં સૌનું સ્વાગત છે. હા કિશનભાઈ, ચોક્કસ બધા આવશું કિશનભાઈ. ધન્યવાદ તમારો સૌનો. સૌને હેપી દિવાળી.